સાહેબ ઉદરમાં રાખી હોય ને એને જ ખબર પડે કે શું કહેવાય દીકરી. અને સાહેબ એ વરુ જેવી શેર અને વરુ જેવા શેરમાં નોની હરકી ઝૂંપડી કહેવાય. એ નાની સરખી ઝૂંપડી અને અને સાહેબ છ છ દીકરી છે, પણ પણ ભગવાન તારા ખજાને એવી તો શું ખોટ પડી કે મારા ગેસિયાવાળા પરિવારમાં અને અને સાહેબ એ લાલજી સાહેબા છે ને, એક બાજુ દીકરીનું મરણ પડેલું, એને એક બાજુ મઢમાં રોવા મળ્યો કે માં અમે ગઈડ્યા થઈ ગયા, અમને લઈ લીધા હોત ને તો ચાલત, પણ અમારી ભૂલ જેવી દીકરી ક્યાં છીનવી લીધી. એક બાજુ લાલજી સાહેબા રોતો જાય અને દીકરીના વાહુડા જોતો જાય. હો એને લંકેશીનો બાપો કેવું બોલે, મારા વાલના વિહામાં જતી રે, એ એ મારું વરુ શેર છોડીને જતી રે, નથી ગમતું તારા વના, એ મારા સાહેબાની એ હવેલી હુની પડી કયા મલક મેં ગોતું એ સાહેબા આવી દીકરી ફૂલ જેવી, કયા મલક મેં ગોતું. કુદરત તારા ખજાને એવી શું ખોટ પડી મારા રો.
એ કાલે તો ઘડીઓ લગન કરવાનો હતો.
ને સાહેબ, એ સાહેબા ડોહા કેવા મળ્યો, વર વેવાઈના પાસે જ્યો હો કે મારી દીકરીના તો કાલ લગ્ન લેવાના છે હો. એ લાલજી સાહેબા બોલવા મળ્યો, મારી દીકરીના તો કાલ લગ્ન લેવાના છે. આ હોળી ધુરાતી પતી જાય ને એટલે કાલ લગ્ન લેવાના છે. એટલે વર વેવાઈ પાસે વાત કરવા જાય. આવી તો વાત કરી, પણ કુદરતના ઘેરસી સાહેબ જેનું વિમાન આવે ને તો કોઈની તાકાત નથી રોકવાની. અને જે પોતાની માં હતી ને એ સુનીતા બોલવા મળી એના ધણીને, અરે સાહેબા, આ જોવો તો સહી આપણી દીકરીને હું થઈ ગયું. તો નેચે જે ઘરના બોયને છે ને તો તરફરિયા મારતી હતી, એવું તો શું થઈ ગયું મારી દીકરીના મય? કોઈ જાતની બીમારી નથી.
નથી ગમતું ઈના વના. એ મારી વરુની એ ખેતરની શેરીઓ, મારા સાહેબાની હોર રાખનારી, એ ખરિયા લગન લેવાના હતા. મારા લાલજી ભાની એ જેવી તેલૈયા જેવી એ ફૂલ જેવી દીકરી હતી, એ કરમઈ જુઓ. એ મારી અવમન દગાવની સખત તું ઓખે ઓધડી થઈ જી.
ને સાહેબ, એ પોતાની માં રડતી જાય, આંખમાં વાહું પાડતી જાય, અને આખું વરુ આખું વરુ શહેર છે ને રારા રાન ને ચીચા ચીસ પડી જી. એ ઘેસિયા વાળાને ઘેર ફૂલ જેવી દીકરી હતી ને જતી રહી હો. એનો ફોટો જોઈને મને એ ચેમનું રુદન થાય મારી ભોણી. મામા મુહરની લાડકવાઈ એ મારા વરુનો કિંગ જતો રહ્યો. નથી ગમતું, નથી ગમતું એ રીસિકા તારા વના નથી ગમતું. અને સાહેબ આ બાજુ પેલા હું વડુમાં આવું ને તો એને ખબર પડી જાય કે સુરેશ મામા આયા છે હો વડુમાં, એને તરત ખબર પડી જાય. તો પેલા તો ઘેર બોલાવા આવે કે મામા હેડો મારી મમ્મી બોલાવે છે. પછી હું કહું કે ભોણી આવું છું હો. અને અત્યારે સાહેબ વડુ જેવું શહેર છે ને એ ગોમ કહેવાય, પણ એ ગોમમાં અત્યારે ફૂલ જેવી દીકરી જતી રહે ને તો કોઈને ખબર ના પડે. ને સાહેબ જેનું જીવ હોય ને એને જ ખબર પડે. ને જેનું સાહેબ આ વડુ ગોમ એક બાજુ તો હવે તો અમદાવાદથી માંડીને ગોમડા હોમી આ બધા અનબીના બનાવવાનું ચાલુ થઈ ગયું. કોકના ઘેર જેના દીકરા ઉછેડીને મોટા કર્યા હોય ને એ દીકરા હાલી જાય ને એને જ ખબર પડે. પણ ઈશિકા પણ કુદરતના ઘેર હારા ઘેર અવતાર હાલજે મારા રોમને એવું કહું છું. પણ આ ઘેસિયાવાળા પરિવાર મેં કોકની માં હોય, કોકની દીકરી હોય, પણ બટા એક વખત અવતાર લઈને આવજે હો બાપા. તારી ફૂલ જેવી બેનડી બોલાવે એ
સહારા મૂકીને એ જતી રહી. એ મારી રાખડીની બોંધનારી નથી ગમતું ઈનાવના, એ મારા ગેસિયાવાળા પરિવારને નથી ગમતું. એ દીકરી કાલ તો તારા ઘડિયા લગ્ન લેવાના હતા. કોના હવે કોને કહીને બોલાવશું, કોને અમે રીસિકા કહેશું?
લાલજી ભા, તારા ગેસિયાવાળા પરિવારમાં કોઈ દીકરી નહીં હોય એવી દીકરી હતી. એનો રૂપ તો જો, એ ભગવાને એને કેવા રૂપે મોકલી ને કેવા રૂપે લઈ લીધી બાપ. પણ ગરીબના ઘેર એના આવો અવતાર આલે. ને સાહેબ, અમને યુટ્યુબમાં એવું આવેલું કે જે દીકરી છે એ દીકરી વાલનો દરિયો કહેવાય. પછી અમારા જેવા વિષ્ણુભાઈ જેવાઓ પૂછ્યું કે દીકરી વાલનો દરિયો કહેવાય એનો પ્રશ્ન તને ખબર છે કે એનો પ્રશ્ન શું? કે જેના ચાર દીકરા હતા અને એકને એક દીકરી હતી. ચાર દીકરા હતા અને એકને એક દીકરી હતી. અને એનો બાપુ જ્યારે મરણ પથારીએ પડ્યો ને, મરણ પથારીએ પડ્યો, જ્યારે મોતની ઘડી આવી અને જ્યારે શમશાન ઘાટ લઈ જવાનું થયું, એ શમશાન ચાર જણા થાતરી ઉપાડીને બાપાને લઈ ગયા ને, અરે દેવાવાળા ચોટ્યા. એટલે દેવાવાળો શું કે કે હું તારા બાપા જોડે હું લાખ રૂપિયો માગું છું, તમે ચાર મેસી કોણ આપવા ઉભા રહે છે?
ને ચાર જે ચાર ચોકટાઉ કહેવાય ને, ચોકટું આપણે ચાર રસ્તાનું ચોકટું, એ ચોકટા જોડે દેવાદાર વાળા શમશાન ઊભું રાખ્યું કે ઊભું રાખો, આજે બાપુ ઓફ થઈ ગયા છે ને એની જોડે હું લાખ રૂપિયો માગું છું. એક દીકરાને પૂછ્યું કે મારા બાપુ એ લાખ રૂપિયો લઈ જાય એને કહો, એ મરી જાય એને પૂછી જો, મને શું કહો છો? એટલે આ ચારે ચાર દીકરાને પૂછ્યું, પણ એ કે હાલવા ઊભા નતા રહ્યા. પણ જે એની દીકરી હતી ને, પણ ભગવાને એ પૈસાદાર જેવી હતી. એને પૂછ્યું કે કાકા મારા બાપુ શાના રૂપિયા માગે છે? મારા મરણ ચેમ રોકે? ભયો. હલ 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 યાર પાલો એ બરાબર જ છે, તમે આ શું હાલ કરો. અને સાહેબ એ પોતાની બેન કહેવા મળી કે જે મારા બાપુનું મરણ રોક્યું છે ને, પણ શાના રૂપિયા માગો છો? એટલે પેલા ચાર દીકરા તે ઊભા ના રહ્યા. પછી પોતાની દીકરી હતી, કહેવા મળી, જવા દો, હું રૂપિયા આપી દઉં. એ પોતાના બાપનું મરણ ઊભું ના રાખ્યું ને. ને જે દેવાદાર વાળો હતો ને, દેવાદાર વાળો એ કહેવા મળ્યો કે આને કહેવાય વાલની દીકરી, તમારા કોમ નહીં. તમે તો તમારા ચાર જોડે માગી એટલે તમે તો શેટા શેટા નાહવા મળ્યા. દીકરી કહેવાય, વાલનો દરિયો કહેવાય પ્રભુ. એ મારા મોહના મોરલી વાળા, મારા વાલા ઇના વના તો વરુ શેર એ હુનું લાગે. એ રીસિકા તારા કાકા બોલાવે, એ તારી કાકીઓ બોલાવે. અને હવે કોને કહીને બોલાવશું સાહેબ? અને આ બાજુ જે અમારા બીજા કલાકાર છે એમજુભાઈ દેવી પૂજક કહેવાય છે સાહેબ. અને જે આપણો સમાજનો જોશી મંડળ બી છે અને ધામ ધરમ મેં એમનું નામ બી છે કે અમજુભાઈ જોશી. અને.